હા, આવો આજની કાલ, કાલની પમદાર, એ વાતના આજે 100થી 7 દાડા થયા. પણ હકનું કહેતો હોય તો હાર. આ હારા આ તો હારા ભાઈ ચોથી રે, હારા મગજનું મગજ ચલાવી નાખ્યું હ. આજે એ વાતના 6 દાડા થયા. આજ આવે કાલ આવે પમદાડ આવે. એને ઈચ્છા હા કે જમીન એને હાલવાની ઈચ્છા જ નહીં. એને એમ મારે એકલા સો કે હારા પાકે નહીં એમ. આજે ફોન મારે હ હું કે આ તો ના આવે ને તો આ તો એવો નહીં બોલાવો તો પડે જ. એવો નહીં આવે ને હવારે મેં ભૂકા. એટલે 110% આજે ફોન મારે હોય. આજે મને એવું છેલ્લો દાડો કીધો કે મેં આજે આવું. અરે અરે અરે
અરે હરા સમરા.
હું ધીરે
કાઢવો મને.
પણ તું રાગી તો આ તો હા જેમ તને જેમ 10-15 જણા મારો હણ થઈ ગયા મી આટલું બધું ટેન્શન નહીં પડતું તોય.
અરે 10-15 જણા ની મારો જીવ હે ને મેં લઈને આવ્યો હું.
તો હું થયો તો કે
અરે હારા, હું તો પોણી વાર તો હું લે હું લ્યો થઈ ગયું મને તો.
હા
હારા તો તને એ ફરતો જોયો ને તો હું તો આવી ગયો બોલ.
ભાઈ મી આટલું બધું
મારો તો જીવ જતો રહેલો. જો જે આ તો મેં તું
બોલ્યા
180ની સ્પીડમાં હેડ હે ને 280ની સ્પીડમાં મેં આવ્યો બોલ.
એમ એમ ખોવા પોણી વાત હતી છૂટ ડબે ના જવાય ઓમ સાઈડમાં મી આમ દિવેલો પોણી વારતો હોય તો હાર બે સરખો બે, માર તો આટલો જ ખાટલો
હું લે એટલે યાર મો થઈ ગયું ખબર હે, વહરાત પડ્યો ને વહરાત આટલો હાલ હારું જબરું સેટ થાય પણ આટલો ખાટલો.
સીધો બે હા બે બે મારા હાલ લોસા પડે યાર.
અરે મેં તને જ પૂછતો એમ ખાવાનું જરતું નહીં હું તે મોટા મારું.
એટલે મારા જમીનના ભાગ પાડવાના
તમે તો પાડ્યા નહીં ને.
ચો પાડે હાલે.
હા.
અલે હો મારા ને મારા ઘેરથી દરરોજ મારા લડે થાય યાર.
ઘેર તો ભાઈ આમાં ઘેર તો ગાડો ગગડ્યા કરી ઘરનો મારો ઘરમાં ખખડ્યા કરી યાર.
પણ
તમે હું એને હાથે રોટા મારો જા ઓ મો પાકતી તો મેલવાના લે.
એ વાત બે નંબરની યાર દોસ્ત. પણ જો મારા મારા જમીન લે ને યાર,
થઈ થઈ ગયું, સેટ થઈ ગયું બોલ.
મારા ભાઈના ઘેરથી યાર હો
હા.
અમે ભાગ પાડ્યા બધાને યાર ડોહો પાડે.
હમ.
પેલાનો એક તો હારો મગજ દાડી બુદ્ધિ નહીં યાર, એને ખબર પડતી નહીં હો. તેને કીધું આપણે અહીંયા ડોહો ભાગ પાડ્યા બરાબર. આપણે ડોહો પાડે એમ આપણે તાર બૈરું તાર શેરથી ખાવાનું, મારું બૈરું મારા શેરથી, બરાબર. એનું બૈરું ગઈ નાખો શેડો વાટ લે.
હટાવ પાડી દે.
હા, અને મારા ઘેરથી દરરોજ મને આ તો ફોન મારે આવે ફરીને જમીનમાં પાઈ લેવી કમ્પ્લીટ.
ફરિયાદ દૂધ મેં લાગ હું માં પટ્ટી લાઈનમાં પાયેલો.
મેં ફોન મારે પણ વ્યસ્ત બોલે તમારાથી મારે જ એક થરા ઉઠાયો.
મી કરે તો તૈયારીમાં આવી જાય.
મારે જ હું કે
એટલે વાર જ નહીં લાગે.
પાહો ઉપાડે નહીં પાહે તો પાહો.
મારો ફોન તો તૈયારીમાં પડે.
મારે તો ખરા હું કે
એવું બોલો ના, તો લોક ખોલતો નહીં. આ તો મારે તો નવો ફોન નહીં દેવું.
એવું તેમ તો પાછા નહીં ઉપાડે આમ તો પાછા શોખ વાળા ખરા ને જણે કે અમે જી ગોમમાં એમણે એવું લાગે પાછું.
અલે ઉપર લે. હાલો, કઈ હાલે
હા, આમ ચાર જણા ભારે ને મારી વાત બહુ કરે પા.
અહીંયા આવજો ને ખેતરમાં તમારા ભાઈ તો. ના ના, કુવામાં આવો ને. હો, અહીંયા છે. સારું, આવે.
હું કે
આવી આવી જ જોઈએ આપણે કીએ એટલે ખબર હે.
હા બરાબર.
અરે પણ ઠંડી બહુ આવી હા, વાદળ ફાટ્યું.
એક તો ઠંડી આવી, એક તો આ ઘરના ઊભી તારે.
એ આ હું હલે?
અરે આવું
ઓ, આ તો તમાર ભાઈ.
આવ્યો તો હરખી બે.
એવું એવું ના પડે લે, એવું ના પડે બે.
જય માતાજી.
પછી આપણે શું કરવાનું કે હેડ
આ એ તો બે દો ભાઈ.
બે બે વાની વાત બે નંબરની 6 દાડા થયા તું આવું આવું
ઠંડી વાદળ ફાટે કે ઠંડી લાગે મારે તો શેટર નહીં.
એટલે તમને લાગે ઠંડી આ શેડા બેડા વાટલો પછી ઠંડી લાગે.
તેમાં શેરા ચો ઠંડી ઉપરથી પડે, શેરા ને અસર હોય તો ચોવાટ હોય.
ઠંડી વાત છોડ, પછી વાત કરી પેલા બે
અરે યાર, પોલું હોય પણ આમાં ખાટલામાં.
જો બે ને ભોય બે તું.
હવે તું તાર ભાઈને બોલ બેહાડો.
મોટો ભાઈ હે, પણ મોટો ભાઈ હે તમારો.
આ ભાઈ તો જોવા પણ શું થાય, મોટો ભાઈ તો ખાટલા ન જાય.
બે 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 બે
હા બે ને તું તમે તો જેમ જંગ જીતી ના તમારે તો પગડા બાના હે.
તાય પણ શાંતિથી બે ભાઈ એમ કીધું તું તો દાદાગીરી કરો.
તમે બે હવા દઈએ તમે, આ ખોટું પડે યાર.
આ એવું તમે તો લવ લવ જ કરો એમ કહું.
ખોટું નહીં યાર, 6 દાડા થઈ યાર કાબાજી યાર, આવું ના ચાલે યાર. મારે યાર દરરોજ ઝઘડો થાય યાર.
તમારે ઘેરથી ને વળતી.
કથી વાટ પેલો અડુ આવવાનો આખો શેડો વાટ નાખે કાબાજી.
અરે પણ આખો શેડો તમારે ઘેરથી તો આખો અડવો કાપી નાખે તો કઈથી વાટે પછી?
આખો શેડો આ તો ખોટું પડે યાર.
એને કાબાજી ચાલે એવું
અરે પણ અડુ હોય યાર, આટલો સોડો હતો યાર. જો
ના, એ અધ તો રવા દેવી પડે તમારે.
એ તેમ
એટલે તમારે અડુ
અધ જો અધ ફરજિયાત જોઈએ એ મરાક ના
પેલો ખબરો આ તો તમે ઓને ના ઓળખો, આ તો અસલ સોળ આ તો
અયડું વારો કીધી એટલે અધ તો અયડું હારી થઈ ને પછી
સોરની વાત
હારું
તમે અધા જુદા નાખી દો.
ચોથી વાટે એમ કહું, વાટે કાબુજી
ચલો એ બી હારું પણ કબૂલ કરું. તમે પેલો જે જીવારો શેડો
હા,
ભાગમાં વાટે તમારા ઘેરથી મારા ઘેરથી.
અડધો અડધો ભાગ.
પણ અરે આખો વાટ લઈ યાર દોસ્ત.
અલે
અરે પણ એક વખત ની વાઢી, એક વખત તમારે વાઢવાનો, વાત પૂરી કરવાની.
ના થઈ ગયું ભાગ એમ કહું.
ઉભરો તાર કરવું એમ કી દે, તારા ભાઈ ભાઈ વેર કરવું બરો લીધે.
શું કરવાનું મારે?
જો આપણો પાહો આપણો જોડે હારો નહીં રે. હા
પણ હું વ્યાર નહીં કરતો, વ્યાર તો તું કરવા માંગુ.
બે ખાલું વાત ને એ ઘેરથી કશું કહેતો
પણ હું કહું કાબુજી એમ અડો જ વાટ લીધી ને ભાઈ એમને ઘેરથી પછી વાટ જ કઈ શેડો એમ કહું અડો હંગાત વાટ લીધી.
બોલો બોલો બોલો. અડો ના વાટે એ તમારે મૂર્ખોમી કહેવાય.
એટલે હારું ચલો વાટે તો વાટે, પણ પછી શેડો ના વાટે ને એમ કહો.
એક એક દાડો માર ઘેરથી વાઢે, અઠવાડિયે પછી એમ ઘેરથી એક ફરા વાઢે ના થઈ ગયું તો કહું.
હા, એ તો ફરી ફૂટી જ જવાનું ને અડધું અડધું રાખવાનું યાર, આમ લડાઈનું ઘર ના થાય.
પણ ઓ હમણાં લે અમારે તો વારો જ નહીં આવતો એમ કહો.
માર બૈરી કોઈ દાડો ખોટું, માર બૈરી કોઈ દાડો ખોટું કરતી જ નહીં, આખું વાટતી જ નહીં.
ઓ તમે તો પરલોકમાંથી પરેલા આયા હો ને, ખોટું ના કરે.
પણ એમ નહીં, એવું કઈ આખો શેડો ના વાઢે માર ઘેરથી.
તો શું કરે?
અડધો રાવા દે તો કે આખું વાટ લે, આખું વાટ લે, ચોથી આખું વાટે.
અરે મારા ઘેરથી આવીને દરરોજ કકડાટ કરે, મને યાર ફાવતું નહીં જો.
પણ આ કોઈ
એટલે તમે પણ તમારી બી ઘેરથી જ કકરાટ કરી, તમે કોઈ દન જોવા ગયા હો વાઢે હો કે નહીં વાઢે હું હે?
એટલે તને પેસર બોલાય. હા. અલે
પણ હું એમ જ કહું, આવા ઘેર ના ઘેર કોઈ દાડે તમે આવે તો અમને નથી જેમ ખબર એમની બાઈ કે એમને પેલા તમારા ભાભી વાટ લીધી એમને કઈથી ખબર પડે?
મારા ઘેરથી યાર જૂઠું ના બોલે યાર, મને વિશ્વાસ યાર એન પર ગમે તેમ.
તો માર ઘેરથી જૂઠું બોલે?
વાત તો હવારમાં ખેતરમાં જઈને શેડા પર જો ખબર પડે.
પણ આજે તો બૂઠો છે શેડો તો કઈથી ખબર પડવાની?
વાઢેલું પણ વારા ફરતી વાઢેલું હે ને,
પણ આપણે ફરી જમીન વેચ લઈએ શું કેવું?
માર વારો પતી ગયો, અમને ઘેરથી વાટે ત્યાં આજે તો બૂઠું જાય ને આવરવદી.
પણ ફૂટેલું ને ખબર ઉભરણ ફૂટેલું ખબર પડે ને.
ઓય ખબર તું
આવા અઠવાડિયા પહેલા વાઢીને તમારે ઘેરથી કાલા વાઢી ફૂટેલું ખબર પડે ને.
એ વાત સાચી તમારી,
હે
પણ આપણે શેડો બેડો વાત થોડો,
ફૂટેલું ખબર પડે હે ભાઈ, એમાં નવાઈ નહીં.
પણ આપણે ને જમીન જ ફરીને વેચ લઈએ ગમે તે થાય.
એ તો ભાઈ તમારે ભાઈ મોની તો એમ કરાય ના નહીં.
શું કેવું લે તારું?
હે
રોમ રોમ અરે
જમીન જ વેચ લઈએ આપણે.
માર તો બૈરી ઘેર મોનતી નહીં અને માર ભાઈને મોનતો.
હા અરે ફુવાજી બસ ફુવાજી, અરે બસ લે.
ઓમર જો ઓમર રોવાનું નહીં આવતું જો.
અરે હારા તમે ઉંમર વાળા માણસ થઈને આવું ના રોવાનું હોય યાર. હું શિવા જેવી વાતો કરો હો તમારે હું તમારે યાર ને ભાઈ નોમ ના કરાય યાર.
શું કરું બાબુજી?
પણ આમ રોવાનું નહીં આવતું યાર જો.
માર ઘેર બૈરી લકડ આપા અને માર ભાઈ લકડ આપા.
એમ નહીં કઈક હારા માણસની વાત સાચી છે એને.
એટલે મી આ સોનો થાવ હોય કોઈ આજુબાજુ જો.
હા હારું સચિનભાઈ પણ આપણે નહીં રોવા યાર.
કોણ આ જો તાર રોવા ફરી વળું
આ તો આખું ગોમ જોડ છે, મેં તો આખા ગોમમાં જઈને કે આ રોવી હે, હું તો પાહુ ના છોડું કોઈને.
આ સોનું થાય લે આવું કોને જેમે તે કોણ જેમ પેલું 5 રૂપિયાનું પાણી ખાવા લઈ લીધી મી એમ કરે લે આવે તો.
એટલે બુડા એટલે શેર પેટ રોવો લે આ તો સચિનભાઈ બસ યાર.
માર ભાઈને કીધું મોને નહીં, માર ભાઈ ના એને કહું કે તું
મને રોવું આવે આ જોઈને તો પણ. સચિનભાઈ બસ છે.
બસ બસ બસ, આપણે નિકાલ કરવા બેઠા ને કરી દઈએ અહીં યાર, અમે રોવાનું ના હોય.
બંધ થાય બંધ. જો એટલે તમે અમને બોલાયા અહીં યાર.
હા, ના બોલાય નહીં ભાઈ, મેં તો મારી રીતે આવ્યો હો, એટલે તમારે ભાઈ ફોન કરેલો મને.
હા,
જો યાર કાબુજી, એક તું માર ઘેર બૈરી કીધું મારું મોનતી જ નહીં. હું કહું કે
ભણેલી ના લાવીએ, કોલેજ કરેલી ના લઈએ. તને કહેતો કે મારા જેવી લાવી લે, અભણ ગોમડી થમસમ કે ના અને લાયા કોલેજ કરેલી.
યાર
મને ખબર નથી ભાઈ,
અત્યારે અમને કાબાજી પોદરા પર આવા પોદરા ગોમ એમના કારણે તો જોવા મેં હેતરમાં પતરો નાખીને પડી રહ્યો, ગોમ મારી આબરૂ નહીં નાખી આવા.
એ તો જવા કડા આપા ઉપર લાવે એટલે.
હમણાં તો પોદરાની ઉપર આવે, મારા ખાલી ઓસ્કાર તો બે જાય ભલે અભણ.
અને હું ના કહું કે તું ના કહું એને માર ઘેર કે તું આખો શીરો નહીં વાળલું, તાર બા બેહતર રાખ, પણ કીધેલું મોનતી જ નહીં.
ફોલ્ટ યાર એમને ઘેરથી નો એમનો નહીં યાર,
અને તું આ માર ભાઈ મને જ હોમો થા થા કરે.
વાત બરાબર
આપણે ભાગ પડે ભાગ, અરે આપણે ભાઈ ભાઈમાં વેર નથી એમ કહું.
પણ તું હારું, આપણો વેર નહીં કરું, આપણો હવારો જમીનનો નિકાલ લાવી દે, બરાબર?
એ તો એમ કરે નિકાલ કરી દઈએ મોન હવે આ કઈ એ તો હવારમ બોલાવે મી આવે, બીજા બે જણા બોલાવેલા આવે.
હારું, આ તો કશું કરીને મરી જાય એવું પા પછી માથે પડે.
એટલે ભાઈ હું પૂછું તું કરો
આ તો માપવાની વાત કરીએ, માપી લઈએ હવારમ તો પછી
એટલે મારો વાત
આ એના લીધે તો મારે શેટર ને લાવતો સાવ એને ઓઢવી પડી એની બૈરાન કડા પાતા બૈરું મારું કીધેલું મોનતું નહીં.
લોન લીધે કે બૈરાને લીધે
શું કરું
અમે જો આ 2200 વાળું શેટર ઠંડી વેઠ ક્યાંય
ભાઈ?
કાલ ઉઠીને તારે શિવો પરિણામ થાય, તારે ઘેર કોણ આવે બરીની વાત દે તો એમ કહું,
પણ હવે શું કરું ભાઈ એમ કહું, શું કરું કે
તારે બાને કયું આવે એમ કહું, કોઈ આવે?
કોઈ ના આવે.
તું તો આવે મારા ભાઈ નહીં.
હું અરે હું તો આવું યાર, પણ કોક એમ કહું
કઢાઈઓ ધોવી પડી તો લેબડીઓ ગહવી પડી ભાઈ રહોડા.
તાર બાનો રહોડાનો વાહણો તો કયું આવે, મારા હારા સુધર હારા રોટલા વાદે રે
આ નહીં કાબુજી, તમે આપણે ત્રણ જણા ગોઠવીએ,
હું એકલો લેબડી મોય જતો ને કવી ના પાછો
આ કરી
મદદ કરવા તો લાગશે ને. તમે હો તમારે ઘેર મારા ભાભી આ હે
એટલે બે જણા રહોડું બધું
અમે ત્રણ જણા એનું સત્તો પાડ્યા નહીં કે ત્યાં જણા સત્તો પાડવાનો એમ કોને એમ ના રાખ
અને તમારે ઘેરથી નહીં આવે અને હું નહીં લે 5 જણો છે ચમ.
બરણ વાદે રહે હારા પુદરા નહીં ભરી ખા, ગમમાં મારી આબરૂ કાઢી.
સમાજમાં ઉઠતું એવું હોય.
પણ આબરૂ આબરૂ તો તમારી ની મારી નીકળી આબરૂ.
પણ ઠોકર રાખ ના
ઠોકું તો બેસી જાય તો મારે તો એકલું એકલું મારે તો પાછું 70 કડા પાઈ યાર.
હવરોમાં આપણો આવીએ અહીંયા ચાર જણા બે કરી લેના આવે.
પોદરા પર તમારે તો ખાલું વાઢવું પડે અને વાહણે ખાવું પડે બંધ લીધી એવી જતી રહી.
અમને કોલેજ કરેલી છે
આ તો મને હારા આજે ખબર પડી યાર, બૈરો યાર ભાઈ ભાઈમાં વેર કરાવી
એ તો કરાવી જ નહીં, એમાં
પણ એટલે જ કહીએ, પણ એટલે કહેતા
યાર, ખોટો
નવાઈ જ નહીં ભાઈ.
કે આપણે નહીં ગરમ તો ગરમ નહીં તો તમને ખબર કે નહીં એનો ભાઈ કેટલો
યાર મી પર શક કરતો યાર.
ચાર સોટલા ભેગા થઈને ઘરના ઓટલા ભાગી
સીધો
સાચી વાત.
ગઈ એમને એમ નહીં કીધું ભાઈ.
ભાગત પણ ભાગ યાર કહેવતમાં લખેલું છે ભાઈ.
તો આગળ.
હારું, કરું આપણો વિદાય લેવી કર.
હું તો માર તો હંગાત મિલવા આવે, મને તો કુંડળી બીક લાગે.
હવે બે લેવડ આવો હારો પાછો.
પણ આવા હું લેવા એમ કહું.
અરે હું તો હું ટેમ પોણી વાળેલી.
આ તો માર લે આવો ને કાબાજી.
બીજું કશું નહીં. નકર હું તો આવતો હોય તારે.
હારે. હવારમાં?
સાની રકાબી.
હા તો આવ્યો આવ્યો એની વાટે જતી રહે.
હા, રામભાઈ કેટલા વાગે ભેગું થવાનું? બાગ બાગ કશું પાડવાનું નહીં.
હારું.
કાંઈ એમને એમ તો હું જોવા આવવાનું કે માર તો હું તો ના આવું એમને એમ.
આ નહીં બરા બાજુ બોલતો આવો.
બાગ નહીં પાડવાનો આપડે. અલે માર
એ તમાર બૈરા જોડે નિકાલ કર લો તમે જીને તારે.
હું એમ કહું.
પણ બૈરા જોડે નિકાલ કર લો.
કે તું ઘેર જઈને
તમાર બૈરાને કદાચ જે જીવારું ગમતું હોય, એડું હવારું ના ગમતું હોય.
પણ ભાગ નહીં પાડવાના ભાઈમાં.
હારું એ.
ભાગ તો પડી રહે તો પછી નહીં પડવાના એમ છે.
હવે આપણો ભાઈ આપણો ભાઈ ભાઈમાં વેર કરવું નહીં.
પૂછા નહીં પાડવાના. ભેગું રહે, પણ આ મારા ઘેરથી લીધા પછી તરમાં નહીં આવે.
આપણો ભાઈ ભાઈમાં વેર કરવું નહીં. આપણો હવારમાં ચાર જણા ભે કરીને આવીએ. હું તારા બહેન સમજે દેજે, મારા બહેન સમજે દે.
હા, બૈરી એટલે ના તો તાર હારી
આપણો શેડા વેચ લે, બરાબર?
હા.
બોલાતી મારે.